કાકા જાય છે, બગદાણાના મેળામાં આવી ગયા છીએ.
ઓ વરસાદ ભૂકા કાઢે, ભૂકા કાઢે વરસાદ.
આ અમારે વિનુભાઈ, આ અમે, આ વરસાદ ફૂલ જો આવી ગયો છે. આ અમારે જાય છે. આ વરસાદનું વાતાવરણ થઈ ગયું.
બગદાણામાં ફૂલ મેળો, ફૂલ ટ્રાફિક.
હવે પાડે છે દડો,
પેલી ટ્રાય જાય તો ખાલી કે ટ્રાય બે નહીં
ટ્રાય નો આપે.
પાડી દઉં કે
પાડી ગયો, પાડી ગયો.
ઇલા એ એમ થોડો પડે.
એ જો, હા, અમારે વિનુભાઈ ના પચાસ રૂપિયા ફેલ ગયા છે મેળામાં. અને આ જો કઈક કે છે, આ બગદાણાનો મેળો છે. આ ભાઈ બે ટેટુ પડાવવા આવ્યા છે અહીંયા.
ઓલા પણ આવી જવું બાજુમાં.
આ બાજુમાં જવાની વાત કરો. હાલો, ટેટુ પડાવવા જઈએ છીએ. આને ગોઠવું નહીં કાંઈ, આને નો ગોઠવું.
મને નો કોઈ મને ક્યાં ઓલી માઇન્ડ આગળ પડી.
હા તો આ બે, હા એમ જો ટેટા પડાવવાના છે. અને આ વીટીયું લખાવવાનું,
હે મારે I hate you લખવું.
બા એમ મારે આ હેટડિયું લખાવવાનું. મિત્રો, તમને બાપા સીતારામના દર્શન કરાવી દઉં. મિત્રો, બગદાણાથી અમે નીકળી ગયા કદમગીરી. હવે બધું અમે કદમગીરી જઈએ છીએ. અમારે વિનુભાઈ ગાડી હાકે છે. આ કદમગીરી વાળો રોડ છે, અહીંયા ભડીયો હાલે. એટલે મિત્રો, આપણે કદમગીરી નો રૂટ પકડી લીધો છે. તમે જોવો લોકેશન, આવો કઈક નજારો છે કદમગીરી નો. જોવો, very nice butterfly butterfly.
એક મહિનાને લાગે
આ જોવો જાય,
આમ પણ
આવો કઈક નજારો છે કદમગીરી નો. ઝાડવા તમે તો ને અમે જઈએ હજી કદમગીરી, તો તમે પણ વી આવજો. તો આ ડેમ.
ગાડી ઘેર, ગાડી ઘેર. ઓય લોકલ તો નો કરો ભાઈ. હે હા.
હા, હલાવતો નહીં તું.
મિત્રો, કમળામાના ડુંગરે પહોંચી રહ્યા છીએ અને અમે ગાડી ચડાવી રહ્યા છીએ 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 જો કમળામાનો ડુંગરો છે ને આ ગાડી ચડે છે. પિકઅપ આપે તો જ. આ ચાલુ વરસાદ ભરી મોસમમાં ફોર વ્હીલ આવે હો, જોજે ભાઈ.
આવા દે મોરો મોરો.
જોવો તમે કેમ પણ ઉડે તો જ આ લોકેશન જોજે. લોકેશન તમે એક ફેરી જોવો, મજા આવે તો જ. આ તમે ચોમાસામાં કદમગીરી આવવાનું ભૂલતા ને. વાહ! જોવો આમ લોકેશન જોવો, લોકેશન મોટભાઈ ઉડે તો જ આ એવું લોકેશન જોવો. જોવો ખાલી નજારો જોવો, નજારો કેદારનાથ જોજે. લોકેશન જોવો, લોકેશન. હા હા, ઉપર લે.
આડો તરાહી ભાગે નીકળી.
એલા એલા જોજે, ચક્કર ને થઈ ને ઊભી રાખ દઈ. દિવસમાં કદમગીરી આવી ગયા ને પલરી ગયા ને આ છાંટલો વિખાઈ ગયો ને દિવસ અમે પીરા પીરા હોય બટ हम કદમગીરી आई.
ખોટી ઢીસ હમ પીલા પીલા હો ગયે.
ओ देखो चढ़ रहा है पानी पानी होकर। ओ देखो इसका वेदर। हम गुजराती लोग हैं, हिंदी में बहुत बात नहीं करते व्लॉग में। वो हिंदी वाला कुछ आए था तो देखेगा, बाकी हम कोई हिंदी बिंदी वाले नहीं है। ओ
ઠાકી જાવે, ઠાકી જાવે.
but I am English confidence.
બેન કદો કે હવે
ભાઈને જ હોય ને હવે.
આવી બાવી બેન રાખજો. હા
હા, એમ નામ ચાલુ થઈ જાય કે હું?
હા, એટલે આ તો થઈ એમ નામ ચાલુ થઈ જાય. પોઈન્ટ બંધ છે તોય ચાલુ થઈ જાય. પોઈન્ટ ની ચાલુ રાખતા બેન રાખજો, નકર આ પછી ડુંગરા ઠેકતી જશે. ના એટલે બેન રાખજે. હા, નકર ઉપી દી રે યાર. યો યો યો, મારું જડબું લેજે વો.
અરે બધું બધું પાકું.
પાકું ફરવું આમ જરી. ચાલ હે કર લે.
ભૂટાન. આ બીજો રાઉન્ડ જો આમ. આ અમારે જગો વાહે જગાન બ્રેક ફેલ થઈ ગઈ. ચાલુ વરસાદના મિત્રો ઊભા રહી ગયા છે એ પલળતા પલળતા. તમે જુઓ, જુઓ વરસાદ ચાલુ છે. જો આ જાય, જુઓ વરસાદ પડવાનું ચાલુ છે. ચાલુ વરસાદનું વ્લોગિંગ કરવું તમને ખબર તો છે ને મિત્રો, તો બસ એક લાઈક કરી દો ખાલી અને શેર કરી દો ને સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. આ જુઓ ઠરે છે.